નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો કડકડતી ઠંડીના માહોલ વચ્ચે દેશમાં હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. જ્યારે પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા પણ થઈ રહી છે, ત્યારે મેદાની વિસ્તારોમાં ઓછા દબાણના વિસ્તારની અસર જોવા મળશે, જેને કારણે ઘણા રાજ્યોમાં ભારે વાદળો અને તેજ પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. દક્ષિણના રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે આ અંગે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે. આગામી 2 દિવસમાં આ બાબત વધુ સ્પષ્ટ થઈ જવાની છે. આ પછી તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તમિલનાડુના તટ તરફ આગળ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. તમિલનાડુના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદ પણ વરસવાનો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય અને ઉપલા ટ્રોપોસ્ફિયરમાં ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. આઈએમડીએ આ રાજ્યોમાં ભારે વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કર્યું છે. તમિલનાડુમાં 17થી લઈને 20 ડિસેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન પુડુચેરી, તટીય આંધ્રપ્રદેશ, રાયલસીમામાં વાદળો રહી શકે છે. અંદમાન નિકોબાર ટાપુઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે અને આગામી દિવસોમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ રાજ્યોમાં વરસાદની સાથે ગાજવીજ અને વીજળી પડવાની પણ સંભાવના રહેલી છે. મિત્રો, હવામાન વિભાગે માછીમારો માટે પણ ચેતવણી જાહેર કરી છે. માછીમારોને 16 ડિસેમ્બરે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને સોમાલિયાના દરિયાકાંઠે સાહસ ન કરવાની સલાહ અપાઈ હતી. માછીમારોએ 17થી લઈને 19 ડિસેમ્બરના રોજ તમિલનાડુના દરિયાકાંઠે અને 18થી લઈને 19 ડિસેમ્બરના રોજ દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠેથી આગળ ન જવું જોઈએ, કારણ કે આ સમયગાળા દરમિયાન દરિયાકાંઠે ભારે પવન સાથે ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, તમિલનાડુમાં વરસાદને કારણે પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ શકે છે.
હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ખેડૂતોને લોન મળવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પાકની લણણી બાદ ખેડૂતોને સરળતાથી લોન મળી રહે તે માટે કેન્દ્ર સરકારે મોટી યોજનાની જાહેરાત કરી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રી એવા પ્રહલાદ જોશીએ 1000 કરોડ રૂપિયાની લોન ગેરંટી યોજના શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય Warehousing Development and Regulatory Authority એટલે કે WDRA દ્વારા નોંધાયેલા ENWR સામે ખેડૂતોના લોન આપવા માટે બેંકોની અરુચિને દૂર કરવાનો છે. આ યોજનાની શરૂઆત કરતા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે અમે બેંકોને લણણી પછીની લોન આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે 1000 કરોડ રૂપિયાનું ફંડ બનાવ્યું છે. આનાથી ખેડૂતોની ધિરાણની પહોંચ સરળ બનશે અને તેમને વધુ નાણાકીય સહાય મળી શકશે. ખાદ્ય સચિવ એવા સંજીવ ચોપરાએ જણાવ્યું કે હાલમાં કૃષિ લોનનો મોટો હિસ્સો પાક ઉત્પાદન માટે જાય છે, જ્યારે લણણી પછીની કામગીરી માટે લોન માત્ર 40,000 કરોડ રૂપિયા છે. મિત્રો, તેમણે કહ્યું કે ENWR હેઠળ લોન માત્ર 4,000 કરોડ રૂપિયા સુધી મર્યાદિત છે, પરંતુ આગામી 10 વર્ષમાં તેને વધારીને 5.5 લાખ કરોડ રૂપિયા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ ધ્યેય ફક્ત બેન્કિંગ અને વેરહાઉસિંગ ક્ષેત્રોના સંકલિત પ્રયાસો દ્વારા શક્ય છે. સેક્રેટરીએ ખેડૂતોમાં બાંયધરીકૃત ધિરાણ અંગે જાગૃતિ વધારવા, ઈ કિસાન ઉપજ નિધિ ઓનલાઈન પ્લેટફોર્મને સુવ્યવસ્થિત કરવા, ડિપોઝિટરી ચાર્જિસની સમીક્ષા કરવા અને વેરહાઉસ રજિસ્ટ્રેશનની સંખ્યા 5800થી વધારવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. ખાદ્ય અને ગ્રાહક બાબતોના રાજ્યમંત્રી એવા BL Verma, Nimuben Jayantibhai Bambhaniya અને WDRના ચેરપર્સન અનિતા પ્રવીણ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યોજનાથી ખેડૂતોને તેમના પાકને સ્ટોરેજમાં રાખ્યા બાદ લોન મેળવવાની સુવિધા મળશે. આનાથી તેમની આર્થિક સ્થિતિ તો સુધરશે જ, પરંતુ ગ્રામીણ અર્થતંત્ર પણ મજબૂત બનશે.